મિત્રો, હું આજે આવી છું સરખેજ ભારતી આશ્રમની અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુનો રૂમ છે, ઋષિ ભાઈનો રૂમ, બાપુ તો નથી કહેવા લાયક, એટલે હું બાપુ તો નહીં કહું, કેમ કે એ સાંસારિક એક જીવન જીવે છે, સનાતની જીવન ન કહેવાય આને.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કીર્તિ પટેલ અને ભારતી ઋષિ બાપુનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ખરેખર જે આ બાપુએ કર્યું છે એના વિશે કીર્તિ પટેલે આખો વિડીયો બતાવ્યો છે. આખો વિડીયોમાં કીર્તિ પટેલ આગળ તમે બોલ્યા એ જોયું હશે. આખો વિડીયો પણ તમને આ સોશિયલ મીડિયામાં બીજી વાર અપલોડ કરવાનો છું. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખરેખર જે આ ભારતી બાપુના જે રૂમમાંથી જે કપડાં મળી આવ્યા છે, આવું કંઈ કીર્તિ પટેલ બતાવી રહ્યા છે. તો મિત્રો, તમે શું કહેવા માગો છો આ બાપુ વિશે અને કીર્તિ પટેલે જે બતાવ્યું તો કીર્તિ પટેલ માટે શું કહેવા માગો છો અને કીર્તિ પટેલ બાપુના રૂપમાં કેમ જઈને આ વિડીયો બનાવીને બધા સુધી પહોંચાડ્યો છે એ પણ જાણવા જેવું છે. તો ખરેખર આવનાર વિડીયોની અંદર પૂરેપૂરી ડિટેલ્સ સાથે તમને જણાવો જણાવી દેવામાં આવશે. અત્યારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળું છું આવા બીજા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.